આગળ વાત કરીએ તો જે મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરી લઈએ. મહત્વના સમાચાર હાલમાં વરસાદને લઈને દાંતા સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દર વર્ષે વધારે વરસાદ વરસતા પાણી ભરાય છે અને સ્થિતિ આ વર્ષે પણ જેમની તેમ છે. વધુ વરસાદ વરસ્યો અને પાણી ભરાયા તો સિવિલ પરિસરમાં પાણીમાં વાહનો ડૂબેલા જોવા મળ્યા. ડોક્ટરની ચેમ્બર અને દર્દીના વોર્ડ સુધી પણ પાણી ઘૂસી ગયા છે, જેના કારણે જે દર્દીઓ છે ત્યાં સારવાર લઈ રહ્યા છે તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો દાંતા સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. એવું નથી કે આ વર્ષની જ આ પરિસ્થિતિ છે, પરંતુ દર વર્ષે જો વધુ વરસાદ વરસે તો અહીંયા પાણી ભરાવાની સ્થિતિ જોવા મળે છે. સિવિલ પરિસરમાં પાણીમાં વાહનો ડૂબેલા જોવા મળ્યા. ડોક્ટરની ચેમ્બર અને દર્દીના વોર્ડ સુધી પાણી ઘૂસી ગયા છે, જેના કારણે જે દર્દીઓ ત્યાં સારવાર લઈ રહ્યા છે તેમને અને તેમના જે સગાવાલા છે તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા દેવેન્દ્ર. દેવેન્દ્ર, દર વર્ષે પાણી ભરાય છે, આ વર્ષે પણ સ્થિતિ જેમની તેમ જોવા મળી રહી છે, શું વિગતો છે?
જી, ચોક્કસપણે કહેવામાં આવે તો આજે વહેલી સવારથી જ દાંતા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આવેલી સરકારી હોસ્પિટલમાં આજે વરસાદી પાણી ઘૂસ્યા હતા, જેને લઈને અફરાતફરીનો માહોલ પણ સર્જાયો હતો. આ હોસ્પિટલ જે છે એ ખાડામાં આવેલી હોવાના કારણે દર વર્ષે અહીંયા વરસાદી પાણીની સમસ્યા રહેતી હોય છે, જેના કારણે જ્યાં દર્દીઓ છે અને ડોક્ટરો જે છે તેમને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આજે જે છે આજે પાણી હોસ્પિટલની અંદર સુધી પહોંચી જતા ડોક્ટરોની ચેમ્બર અને દર્દીઓને વોર્ડમાં પણ પાણી ભરાઈ ગયા હતા અને જે પરિસ્થિતિની ગંભીરતાને જોતા જે ત્રણ દાખલ દર્દીઓ હતા તેમને અલગ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા હતા અને જે કહી શકાય કે જે હોસ્પિટલના અન્ય વાહનો, એમ્બ્યુલન્સ વગેરે જે હતી તે પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. અને ઘટનાની જાણ થતા દાતાના દાતામાં અનેકો સમાજસેવી પણ દોડી આવ્યા હતા અને દાતાના મામલતદાર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જી
જી, આ પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા કરાઈ છે ખરી?
જી ચોક્કસપણે કહેવામાં આવે તો આ જે જે સમસ્યા જે છે એ સમસ્યા દર વર્ષે થતી હોય છે અને અનેકો વાર જે છે દાતાના ડોક્ટરો, સિવિલ હોસ્પિટલના ડોક્ટરો અને સમાજસેવી અને લોકો દ્વારા તે રજૂઆત પણ કરવામાં આવી છે, લેખિત રજૂઆત પણ કરવામાં આવી છે, છતાં આ એનો હજી હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી અને આજે પણ આ સમસ્યા ઊભી થઈ રહી છે, જેના કારણે અવારનવાર અહીંયા દર્દીઓને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને અહીંયા રહેતા ડોક્ટરોને પણ આ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આજે આજે ફરી આજે ત્રણ જે દર્દીઓ હતા જે દાખલ હતા તેમને પણ આજે ત્યાં દાખલમાંથી અલગ વોર્ડમાં સુરક્ષિત જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા હતા. તો કહી શકાય કે જે અવારનવાર જે આ સમસ્યા બનતી હોય છે તેનો યોગ્ય નિકાલ હજી સુધી લાવવાનો પ્રયત્ન તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી અને આજે પણ જે દાતાના મામલતદાર છે તે આ ગંભીરતાને લઈને દોડી આવ્યા છે અને વધુ તપાસ હાથ ધરી રહ્યા છે અને જે પાણી છે તેના નિકાલ માટે પ્રયત્ન કરવા આવી રહ્યા છે. જી.
જી જી આભાર દેવેન્દ્ર, સમગ્ર માહિતી આપવા માટે.